સુરેન્દ્રનગરના સાયલાના વેપારીઓ ઓછા વોલ્ટેજના વીજ પુરવઠાથી પરેશાન છે. સાયલાના APMC કોમ્પ્લેક્સમાંથી 25થી વધુ વેપારીઓ લો વોલ્ટેજના કારણે પોતાના કામ ધંધા કરી શકતા નથી. વેલ્ડિંગ કામ, lathe machine, auto parts, fertiliser સહિતના વેપારીઓના ધંધાને સીધી અસર પડી રહી છે. દુકાનદારો છેલ્લા 2 માસથી લો વોલ્ટેજની રજૂઆત કરે છે અને પીજીવીસીએલ કચેરીએ પહોંચે છે, પરંતુ તેમની ફરિયાદને કાને નથી ધરાતી અને સ્થાનિક દુકાનદારો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
ઘણા બધા ધંધાઓ અત્યારે લાઇટને આધારિત છે, તો અમને રોજગારીમાં પણ મુશ્કેલી પડે છે. ઘણી બધી રજૂઆત કરી છે. છેલ્લી 24/4/2025ના રોજ અમે લેખિત અરજી પણ કરેલી છે, છતાં તેનું તંત્ર દ્વારા કોઈ સોલ્યુશન આવેલું નથી.
લો વોલ્ટેજનો મોટા મોટા પ્રશ્ન, જેમાં અમારા ઇલેક્ટ્રોનિક ઉપકરણો, CCTV camera, AC, TV, fridge આ જે વગેરે છે એમાં બળી જવાનો પ્રોબ્લેમ અને વારંવાર રજૂઆત કરવા છતાં પીજીવીસીએલ અધિકારીઓ આવી અને જોઈને ચેક કરીને વયા જાય છે અને આનું કોઈ સોલ્યુશન નીકાળતા નથી.